કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.
શ્યામ સુંદર યમુને
મહારાણી માત કી જય. મહારાણીમાં માંગુ તારી પાસ, મારી પૂરણ કરજો આસ.
મહારાણીમાં માંગુ તારી પાસ, મારી પૂરણ કરજો આસ.
કર જોડીને માંગુ તો એટલું, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
મહારાણીમાં માંગુ તારી પાસ, મારી પૂરણ કરજો આસ.
મહારાણીમાં માંગુ તારી પાસ, મારી પૂરણ કરજો આસ.
કર જોડીને માંગુ તો એટલું, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
સાડી પહેરી લીલી લાલ, ઉપર જરીની કિનાર.
સાડી પહેરી લીલી લાલ, ઉપર જરીની કિનાર.
એમાં લાલ પીળી ભમરિયાળી પાત રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
હાથે કંકણનો રણકાર, કાને કુંડળનો જબકાર.
હાથે કંકણનો રણકાર, કાને કુંડળનો ઝબકાર.
માને પાયે ને પૂર્ણો જણકાર રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
વેણી નાખ્યા ગૂંથ્યા કેસ, માએ આંખે આંજી મેસ.
વેણી નાખ્યા ગૂંથ્યા કેશ, મારી આંખે આંજી મેસ.
માને નાકે નથણી સોહાય રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
બાલે ચાંદલો સોહાય, હડપચીએ હીરલો સોહાય.
બાલે ચાંદલો સોહાય, હીરલો સોહાય.
મારી સેથી કેરો રંગ નવ જાય રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
જેવી રાધા કૃષ્ણની જોડી, જેવી રામ સીતાની જોડી,
જેવી રાધા કૃષ્ણની જોડી, જેવી રામ સીતાની જોડી,
એવી અમર રાખો ને મારી જોડ રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
છોડી પિયરાની માયા, જોડી સાસરિયાની માયા,
છોડી પિયરિયાની માયા, જોડી સાસરિયાની માયા,
હું તો હોશે હોશે આવી તારી પાસ રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારો સોહાગણ શણગાર માડી સાચવજે સદાય,
મારો સોહાગણ શણગાર માડી સાચવજો સદાય,
માડી સોહાગણ માંગે તારી પાસ રે, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
મહારાણીમાં માંગુ તારી પાસ, મારી પૂરણ કરજો આસ.
મહારાણીમાં માંગુ તારી પાસ, મારી પૂરણ કરજો આસ.
કર જોડીને માંગુ હું તો એટલું, મારું સેવામાં ચિત્તડું રાખજો.
મારું સેવામાં ચિત્તડું રાખજો.
જય બોલો, જય બોલો, મહારાણી માની જય બોલો.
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 બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.
શ્યામ સુંદર યમુને માત કી જય.
મહારાણી